જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, જિલ્લાના હોદ્દેદારો હોય, ભારત જિલ્લા Surat ભાજપના લોકો, ઉમરપાડાના તમામ કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સદસ્યો હોય કે હોય કે પછી પાર્ટીના તમામ નાના મોટા તમામ કાર્યકર્તાઓ પેટા ચૂંટણીમાં તન મન ધનથી લાગ્યા હતા કામે. અને મોદી સાહેબ અને માન્ય સી આર પાટીલ સાહેબ અને લોકપ્રિય ધારાસભ્ય સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે પેટા ચૂંટણીમાં એમના પ્રયત્નથી ખૂબ સારી લીડ મળી છે અને અત્યારે ત્રણ બૂથ ખુલ્લા છે અને સાતસોની લીડ તો છે જ. ચોથા બૂથમાં અમે એક હજારની લીડ મળી છે એવી અમારી તમામ કાર્યકર્તાઓની અપેક્ષા છે. અને આજે અમે એમાં ખૂબ ધૂમધામથી એમની રેલી કાઢવાના છે અને તમામ મારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મતદારોનો પણ આભાર માનું છું.
આજ રોજ તારીખ અઢાર બે પચીસના રોજ ચાર ધાણાવડ તાલુકા પંચાયત પેટા ચૂંટણીની મતગણતરી યોજવામાં આવેલ, જેમાં કલાકે સ્ટ્રોંગ રૂમ પર ઉમેદવાર, એજન્ટના તથા પોલીસ બંદોબસ્તની હાજરીમાં મતગણતરી શરૂ કરવામાં આવેલી હતી અને મતગણતરી કુલ ચાર રાઉન્ડમાં નક્કી કરવામાં આવેલી હતી અને દરેક રાઉન્ડ પ્રમાણે મત કરવામાં આવેલી. તે તે મુજબ જે ઉમેદવારો, હરીફ ઉમેદવારો હતા, એમાં ગંગાભાઈ વસાવાને આઠસો અઢાર મત મળ્યા છે, દીપિકાબેન રામસિંહભાઈ વસાવાને હજાર નવસો બાર મત મળ્યા છે, રીનાબેન દીપકભાઈ વસાવાને એકસો ઓગણએંસી મત મળ્યા છે અને નોટાને ચાલીસ મત મળ્યા છે. પ્રમાણે કુલ મતદાન બે હજાર નવસો ઓગણપચાસનું થયેલ છે. આ ચારે રાઉન્ડના જે મત ગણતરી થયેલ છે એમાં દીપિકાબેન રામસિંહભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.